માં દુખિયારું તારા મઢ દોડી નાયો, એનું દુઃખ લઈ લેનારી મારી વિનુ ભુવાની સધી આવો.
એ પંચવાળો, મારા એક સધી માતાના રોમ રોમે દોમાના રબારીઓ, દીના પાવળિયા, હું એ વેળાની માતા સધી આ વેળા લઈને હું આવી છું.
મા મા તારો વિશ્વાસ.
એનું પરમણ મારો ભગવાન રાખશે. આવું વેળાએ હું સધી માતા કહેતી છું ભાઈ. સતનું આદર્યું છે તો કોઈ દાડો નીને હેઠે આવા મારા માતાના ભગવાન કહી જાય ભાઈ.
મારી
દીના, હું એક હેમરાજ જગસીની માતા સધઈ બરોબર વેળા લઈને આવી છું. પાવળિયા, તમે મનખે રાહ જોઈ છે, એનો જો પરમણ મારો ભગવાન રાખશે. આવું વેળાએ હું માતા સધઈ કહું.
જો તારી.
એ દોમાલાર બારીઓ એ પાવળિયા,
હાચું હાચું.
પરોળીએ ખમા કહેવાય તો પણ
મા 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 મા
તમે મારા પુનની પાળમાં રહેજો.
હાચું.
તમારું તમારા દીવાના રોમ કહેતા હશે. અવા એમ હતું કે નતું, પણ કદાચ તમારા દીવાના પ્રતાપે એટલા સુધી હું આવી છું તો એનું પરમણ મારો સધઈનો રોમ રાખશે, આ ગોગાના ભગવાન રાખશે ભાઈ. અને મારા દીવાની ઓળખાણ રાખજો ભાઈ. વર્ષો કદાચ વર્ષો જાતો મારી ઓળખાણ પડી છે, ભવાની ઓળખાણ કદાચ તમને મળી છે તો કોદાળો આંખે ખોટ નહીં આવે આવા મારા સધઈના ભગવાન કે ભાઈ.
ભાઈ ભાઈ, ખટોણા તારી વાટ જોઈ.
વિશ્વાવો એટલે હાચો ભરવો મારા દેવ ભરવો તો આંખે દુનિયા છોડી દે, જગત મેલી જતું રે.
હાચું માં.
તમારા વસ્ત્ર હગન હોય જો પળ લઈને ભીડમાં ભળી થઈ જવું તો લ્યા પાવળિયા પાવળિયા એ ભવતારી નો એવી.
હે ભાઈ, કદાચ રોમ લઈને મારો પ્રભુ કદાચ બોલાવતો હશે રબારીઓ, કોઈ દાડો આંખે મારો પ્રભુ તમાથી શેટો ને જાય આવા મારા સધીના ભગવાન કે આ ભાવનું આદર્યું છે રબારીઓ. ગોમો ગોમોના મહેમાનો, મારી વેળા હાચવજો, તમારો ભાવ હાચવનાર તો મારો દીવો ભાઈ.
મામા
કદાચ મારા દીવાની હોર રાખજો, કોઈ દાડો આંખે વખો નહીં આવે આવા મારા સધીના ભગવાન કે પાવળિયા.
ગુરબા
ઉડી ઉતર દે મારી હેમરા.
તેડીએ ઓરતો છે તો
ભાઈ ભાઈ
દુનિયા દુનિયાના વચ્ચે તમારો ઓરતો ન ભગવો તો માતાને પાવા.
પહેલી વાર આઠમો ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા પણ નતા મારી પાસે.
ખમાન મજાજ હોય દિલા પાવળીએ રમેલના ભાવમાં રમેલ જેવું ધૂણાય લ્યા. પણ એ રોમની બધી વાતે ખટડાને લેરસી લ્યા. પણ કદાચ કદાચ એનું અતડે ચઈ વસકો પડ્યો છે અને બરોબર ભગવાનથી શરત કરી લે આ મંડળમાં આવ્યું તો લ્યા.
હજુ હજુ
અને કદાચ ગોગાલે મળીને પાર પડાઈ દેશું સધીશું પાવા. દેવમાં કલરથી ધોળાતો નથી લ્યા, બળમાં ધોયેલા ભૂ કોઈ કોમ આવતું નથી.
બોલ બોલ બોલ
પણ મારા દેવના રોમ હાજર હોય કોકની ગરીબની ઓતેડી કરકડતી હોય લ્યા. સે દોમાલાર બારીઓ
ખટોળો.
તમે ભાવથી બોલાઈ છે, હું બરોબર રોમ લઈને ધોણવા બેઠી છું. તમને કોઈ દાડો આ ગોગો સાબાજી ભૂખાને રેવા દે સધી શું પાવા. ગોમુ ગોમના મહેમાનો, મારા ભૂ ભગતો, હું તમારું દેવ સુલ્યા, હું તમને હાસુ એમ તમે મારી વાત હાચવજો, ભમ જુદારો ને થાય પાવા.
મામા મામા મામા
બિના યાદ તો મારી રમેલ કેવરાય પાવળિયા મોગડ લવણે જગશી જહાની માતા આઈ લ્યા ભાઈ.
આઠ મહિનો આવે મગન મોજી ફૂલવો મને
મોને એને અડધી રાતના મળનાર પ્રબત સધી સુલ્યા અન દુખિયારું રોતો હોય હાથ પકડાનાર બારીઓ માતા રાવણા.
મામા
પણ મારી વેળા હાચવજો લ્યા, ધોન્યાથી કોઈ ખમા થતી નથી લ્યા પાવળીઓ.
મામા
પણ મારા દેવના દીવાની મારા વેણની કિંમત કરજો ભાઈ. ઓસ પછી જો વાટ જોઈને બેઠા હશે, રમેણમાં તો ખમાન મજા જ હોય, કોઈના સોપડા ગવાતા નથી, પણ ભાવથી બોલાઈએ ને ફૂલ વેરે, કદાચ ગોગે બરોબર નજર જોડીને કદાચ આ ફૂલ વેરે હશે તર તો તમારા ફૂલને કોઈ દાડો કલમાશ નહીં આવવા દઉં. આવા મારા સધઈના ભગવાન કે અન બરોબર એની શરતથી કોઈ બી હોય તો હભાળજો ભાઈ, મારા વેણની ખૂબ કિંમત કરજો. ચોક મારો ચોય આગા પાછો જોઈ મારો દેવનો પગ પડ્યો હોય તો હભાળીને હેડજો. આવા મારા સધઈના ભગવાન કહે તો ભમા વખો નહીં આવે ભાઈ, પણ મારા વેણની કિંમત કરજો. ધોણીને ખમા કહી જાઉં ને એનો કદાચ વેણની કદર ન થાય ત્યારે તો કાલે મારા મઢને કોઈ હાથ ન જોડે ભાઈ.
હાજુ
પણ મારે પહેલી ચિંતા તો મારા ગાદીની હોવી જોઈએ, પહેલા મારા દેવના બોલની હોવી જોઈએ કે કાલ મારું શું થશે. અને એવી જો કદાચ ચિંતા કરીને કદાચ તમે મારા જો પ્રમાણમાં રહો તો ભવમાં તમને કોઈ દાડો નિરાશ ન થવા જો. આવે મારા માતાના ભગવાન કે ભાઈ ત્યારે બારીઓ ભાવ લઈને બેઠા હશો, કદાચ તમે હમે હોજજી કદાચ વેળા લઈને કદાચ કોઈ આર્યા પાવઠી વાળી છે અને કોઈ દાડો ભવમાં જો કદાચ વેળા ખરાબ ઉગવા જો તો મારું નોમ માતાને બાવળિયા.
બાપુ બાપુ
આવા મારા સધઈના ભગવાન કે બરોબર મારા વેળાના માતાના ભગવાન કે ભાઈ રમેલમાં આવી તો હું કોઈને મારે કોઈને સંસણાય તો નહીં ભાઈ, હું ખાઉં. પછી એમાં સંસણવા જાવ તો પછી એમ થાય કે ભાઈ કદાચ આ ભુવા મોટા થવા આવ્યા છે, પણ હું તો કહે મારો દીવો મોટો છે ભાઈ, મોને એના માટે હૃદય હું મોટી છું ભાઈ. પણ ભાઈ સમયનો કોઈનો પળ આવે, સમય કોઈની એવી વેળા આવે, સમય સમયની કોઈ વેળા બનાવી જાય. પણ રબારીએ ખૂબ સારું રહેશે, સારું થશે, ખમાન મજા ભાઈ. હા, ખૂબ સારું.